અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાં દિવાળીની રાત્રે હાથમાં જાણે કોઈ ફળ હોય તેમ આ હર્બલ ગણાતો ઇંગોરિયા નામનો ફટાકડો એકબીજા પર ફેંકવામાં આવે છે અને જાણે રણભૂમિનું મેદાન હોય તેમ સાવરકુંડલા શહેરની ગલી ગલીએ ઇંગોરિયાનું યુદ્ધ ખેલાય છે. અંધારામાં આ યુદ્ધ રમવામાં આવે છે. દિવાળીની રાત્રિએ દેવડા ગેટથી લઈને છેક નાવલી નદી સુધી ઇંગોરિયા યુદ્ધનો માહોલ જામે છે. રમતવીરો આ રમતનો મુક્ત મને આનંદ ઉઠાવે છે.
સાવરકુંડલા અને નાવલી નદી વચ્ચે, કુંડલા અને સાવરકુંડલા વચ્ચે આ યુદ્ધ રમાતું હતું. એ પરંપરા આજે પણ અહીંયા ચાલુ છે. આજના યુવાનો, તમે કદાચ હમાસ અને યુદ્ધ જોયું હશે ટીવીના માધ્યમથી, ત્યાં દુશ્મનીનું યુદ્ધ છે અને આજે પ્રેમનું યુદ્ધ સાવરકુંડલામાં ખેલાઈ રહ્યું છે. આ યુદ્ધનો ઇતિહાસ એવો કહેવાય છે કે આ યુદ્ધમાં ક્યારેય કોઈ પણ પ્રકારની ફરિયાદો થઈ નથી અને કોઈ પણ કદાચ દાસ્યા હોય તો પણ ફરિયાદ થતી નથી અને લોકો પ્રેમથી, ભાઈચારાથી આ દિવાળીના દિવસે યુદ્ધ રમે છે. અને આ યુદ્ધ વિશ્વભરમાં ક્યાંય જોવા મળતું નથી, માત્ર ને માત્ર સાવરકુંડલામાં રમાય છે.
સંત અને શુરાની ગણાતી સાવરકુંડલાની ભૂમિ પર લગભગ 150 વર્ષથી આ રમત રમાય છે, જે ઇંગોરિયાનું યુદ્ધ નિહાળવા બહારથી પણ લોકો મોટી સંખ્યામાં આવે છે અને આ જાણે રણભૂમિનું મેદાન હોય તેમ એકબીજા પર મુક્ત મને ઇંગોરિયા ફટાકડા ફેંકીને રમતનો આનંદ અને ઉલ્લાસ જોઈને એનઆરઆઈ પણ મંત્રમુગ્ધ થઈ ગયા હતા.
હું કેનેડાથી સ્પેશિયલ અહીંયા ઇંગોરિયા જોવા માટે આવી છું, પણ આ ઇંગોરિયા જોઉં તો મને બહુ ખુશી થાય છે. પણ આ એક આમ એવી રમત છે કે એ વિદેશમાં ઇઝરાયલ અને એના યુદ્ધ થતા હોય, પણ અહીંયા મીઠી રમત છે કે બધા રમે છે તો બહુ આનંદ થાય છે. અને આ એક વર્ષમાં એક જ વાર થાય છે તો અમને બધાને ખુશીનો આનંદ થાય છે. અને મારો એક ધક્કો વસૂલ છે કે હું અહીંયા કેનેડાથી ઇંગોરિયા જોવા માટે આવી છું.
ઇંગોરિયા યુદ્ધનો લહાવો લેવા ધારાસભ્ય મહેશ કસવાળા પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. દેશભરમાં આગવી ઓળખ બનાવનાર ઇંગોરિયા યુદ્ધની પહેચાન સાવરકુંડલા બની ગયું છે, જ્યારે કોઈપણ પ્રકારના જ્ઞાતિવાદ, જાતિવાદ વિના હળીમળીને હિન્દુ મુસ્લિમ આ ઇંગોરિયા યુદ્ધ રમતા હોય છે. ત્યારે ધારાસભ્ય મહેશ કસવાળાએ ઇંગોરિયા યુદ્ધે સાવરકુંડલાનો ઇતિહાસ શૌર્ય સાથે સંકળાયેલો હોવાનું જણાવ્યું હતું.
સાવરકુંડલાનો યુવાન આગની સાથે ખેલનારો યુવાન છે. ગમે તેવા પડકારો હોય તો પણ સાવરકુંડલાનો યુવાન એને ઝીલી, પડકારોને ઝીલી અને એમાંથી માર્ગ કાઢનારો છે. આજે તમે જુઓ આ ઇંગોરિયાની રમત, સાવરકુંડલાને દેશમાં આ ઇંગોરિયાની રમતે અલગનું સ્થાન આપ્યું છે.
નાત જાતના ધર્મના ભેદભાવ વગર તમામ લોકો સમાનતાના ભાવ સાથે, એકતાના ભાવ સાથે, અનેકતામાં એકતાનો એક રંગ કેવો હોય, હું એમ માનું છું કે માત્ર ભારત નહીં, દુનિયાને સાવરકુંડલાની આ રમતમાંથી શીખવું પડે. અમારી દિવાળી છે અનેરી દિવાળી છે અને આ વર્ષે તો એમાં પણ સોનામાં સુગંધ ભળતી હોય માં નાવલીની ગોદમાંથી અમે નાવલી ઉત્સવની 2 દિવસની શરૂઆત કરી. આજે એનો બીજો દિવસ છે અને એની સફળતાને તમે જુઓ છો કે જે પ્રકારે નાવલીમાં આતશબાજીનો આજનો માહોલ જુઓ અને આ ઇંગોરિયાનું યુદ્ધ, હજારો યુવાનો કેવી રીતે ખેલદિલીની ભાવનાથી આ યુદ્ધને ખેલી રહ્યા છે. વાસ્તવમાં આ યુદ્ધ નથી, પરંતુ એકબીજાની ઉપર પ્રેમ વરસાવીને કેવી રીતે ઠઠ્ઠા મશ્કરી કરીને આવા આનંદ કઈ રીતે ઉત્સાહનો આ તહેવારોનો લઈ શકાય એનો આ ઉત્તમ નમૂનો છે.